જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ નવ, વિષય ગુજરાતી, પાઠ નંબર ત્રણ છે, જેનું નામ છે પછે શામળિયોજી બોલિયા. જે પાઠ છે, જે કાવ્ય છે, એના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ વિડીયોની. જોઈએ પ્રશ્ન નંબર એક તમારી સમક્ષ છે કે નીચેના પ્રશ્નનો સવિસ્તાર ઉત્તર લખવાનો છે. જે પહેલો કે શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં લખવાનું છે. તો જોઈએ આપણે જવાબ લખવાનો પ્રયત્ન કરીએ તો કે શ્રી કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણ્યા હતા. તેઓ બે માસ સાથે રહ્યા હતા. બંને વચ્ચે નાનપણથી જ પ્રેમ હતો. તેઓ સાથે ભિક્ષા લેવા તેઓ સાથે ભિક્ષા માગવા જતા હતા, સાથે જમતા અને ઘાસની બનાવેલી એક જ પથારીમાં સૂતા હતા. તેઓ એકબીજાને પોતપોતાના સુખ દુઃખની વાતો પણ કરતા હતા. સવારે ઉઠીને ઉઠીને વેદની ધૂન કરતા હતા. ગોરાણીએ જંગલમાંથી લાકડા લાવવાનું કહ્યું ત્યારે પણ તેઓ બંને સાથે જંગલમાં ગયા હતા. તેમણે વૃક્ષના થડ કાપીને લાકડા કાપ્યા. એ લાકડાના ત્રણ ભાગ કર્યા અને તેને દોરડાથી બાંધી ત્રણ ભારા તૈયાર કર્યા હતા. અચાનક મુશળધાર વરસાદ વરસવા લાગ્યો ત્યારે પણ બંને એકબીજાનો સાથ છોડ્યો નહોતો. શ્રીકૃષ્ણે સુદામા પાસે એ વાતનો એકરાર કર્યો કે સુદામાએ જ તેને એણે વિદ્યા શીખવી હતી. તો સુદામાએ વિનમ્ર ભાવે એને કૃષ્ણનું મહાનતા ગણી. આમ શ્રીકૃષ્ણ અને સુદામાનું વિદ્યાર્થી જીવન સ્નેહ અને ગાઢ મૈત્રીના સંબંધોથી વણાયેલું હતું એવું આપણે કહી શકીએ. જોઈએ પ્રશ્ન બીજા નંબરનો કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપવાના છે. પ્રશ્ન પહેલો જોઈએ આપણે. જો શું છે પ્રશ્ન પહેલો? તો કે શ્રી કૃષ્ણ સુદામા અંગે સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દમાં વ્યક્ત કરવાની છે. તો એ વખતે કરવાનો પ્રયત્ન આપણે કરીએ. તો જોઈએ જવાબ કે સાંદીપની ઋષિ ગામડેથી પાછા ફર્યા ત્યારે તેમણે જાણ થઈ કે ગોરાણીએ કૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડો લેવા મોકલ્યા છે. તે સમયે મુસળધાર વરસાદ વરસતો હતો. આ બંને ક્યાં અટવાયા હશે એની તેમને ચિંતા થઈ. પહેલાં તો તેમણે ગોરાણી પર ગુસ્સો કર્યો, પછી તરત જ તેઓ વરસતા વરસાદમાં કૃષ્ણ અને સુદામાને શોધવા નીકળ્યા. જંગલમાં ટાઢમાં ધ્રુજતા કૃષ્ણ સુદામાને જોઈ તેમણે આલિંગનમાં લીધા અને બંનેને આશ્રમમાં લઈ આવ્યા. જોઈએ પ્રશ્ન બીજા નંબરનો, શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? તો એનો પણ જવાબ જોઈએ આપણે તમારી સમક્ષ મૂકીએ આપણે. તો જુઓ કે શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કોણ પહેલાં વૃક્ષનું થડ ફાડે, કોણ પહેલાં એમાંથી લાકડો કાપે અને કોણ પહેલાં એના ભારા તૈયાર કરે એ વાતની સ્પર્ધા થઈ હતી. પ્રશ્ન ત્રીજા નંબરનો, નીચેની કાવ્યપંક્તિઓ સમજાવવાની છે. તો તમારી સમક્ષ કાવ્યપંક્તિ આપી છે કે તમો પાસ અમો વિદ્યા શીખતા તને સાંભળે રે, હુંને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. આ જે કાવ્ય પંક્તિ છે એ આપણે સમજાવવાનો પ્રયત્ન કરીએ. તો જો તમારી સમક્ષ મૂકીએ આપણે કે પ્રથમ પંક્તિમાં શ્રી કૃષ્ણ સુદામા પાસે વિદ્યા શીખતા હતા એ વાતનો એકરાર કરે છે. સુદામાએ એમના પર કરેલ ઉપકાર માટે શ્રી કૃષ્ણ કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. બીજી પંક્તિમાં સુદામા જણાવે છે કે શ્રી કૃષ્ણે આમ કહીને એમણે મોટો કર્યો, અર્થાત યશ આપ્યો. શ્રી કૃષ્ણની આ મહાનતા છે. સુદામા એ સુદામા છે, સુદામાના શબ્દો શ્રી કૃષ્ણ માટેનો એમનો વિનમ્ર ભાવ દર્શાવે છે. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં પહેલો જોઈએ પ્રશ્ન આપણે તમારી સમક્ષ મૂકીએ તો કે ગોરાણીએ શ્રીકૃષ્ણ સુદામાને ગોરાણીએ શ્રીકૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું હતું? તો ગોરાણીએ શ્રીકૃષ્ણ સુદામાને લાકડા એટલે કે બળતણ લાવવાનું કામ સોંપ્યું હતું. પ્રશ્ન જોઈએ આપણે બીજા નંબરનો. પછી શામળિયોજી બોલિયા પછી શામળિયોજી બોલિયા આખું કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે છે? તો પછી શામળિયોજી બોલિયા આખું કાવ્ય શ્રીકૃષ્ણ અને સુદામા વચ્ચેના સંવાદ રૂપે આગળ વધે છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે શ્રી કૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? તો તમો પાસ અમો વિદ્યા શીખતા આ વાક્યમાં શ્રી કૃષ્ણની નમ્રતા દેખાય છે. પ્રશ્ન ચાર જોઈએ આપણે તો કે સાદીપની સાદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ કયા વાક્યમાં થાય છે? તો પછી ગુરુજી શોધવા નિસર્યા, કહ્યું સ્ત્રીને ત્યાં કીધો કેર આપણા હૃદયા સાથે ચોંપિયા. આ વાક્યમાં સાદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ થાય છે. તો મિત્રો, અહીંયા આપણે આ રીતે જે આ પાઠ છે એ પાઠના જે કાવ્ય છે, કાવ્યના જે સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે જે વિડીયો સોલ્યુશન છે એ આપણે આ પૂરું કરીએ છીએ. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study and Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી અંત સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.